નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને રોજે રોજના અને મહત્ત્વના સમાચાર તમને મળી શકે. વાત કરીએ આજના તાજા અને મહત્ત્વના સમાચારની તો મિત્રો, ભારતની નદીઓમાં ભયંકર પૂર આવશે. ગરમી અને ઊંચા તાપમાનને લઈને ઇસરોએ ચિંતા વ્યક્ત કરી છે. કહ્યું છે કે તાપમાનમાં વધારાના કારણે ઉત્તર ભારતમાં હિમાલયનો હિમાલય પરનો બરફ ઝડપથી પીગળી રહ્યો છે. જો આ પ્રક્રિયા સતત ચાલતી રહેશે તો ગ્લેશિયરમાંથી બનતા સરોવરમાં કદમાં વધારો થશે, જે ભારતની નદીઓમાં પૂર લાવવા માટે ઘણું પૂરતું છે. ભવિષ્યમાં આવી સ્થિતિ ઊભી થવાના કારણે થવાની શક્યતા પણ વધારો થવાયો છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો આજથી આંદોલન પાર્ટ ટુનો પ્રારંભ. ક્ષત્રિય સમાજ આજથી પાર્ટ ટુના આંદોલનનો પ્રારંભ કરશે. ધર્મરથ ફેરવી ભાજપના વિરુદ્ધ આક્રોશ ઠલાવશે. રાજકોટ પોલીસે રોડ પર આવેલા આશાપુરા માના મંદિરથી રથનો પ્રારંભ કરશે. રાજકોટ, વાંકાનેર, જસદણ, જેતપુર, ગોંડલ પ્રચાર સહિત કરશે. રાજપૂત સંકલન સમિતિ કરણસિંહ ચાવડાએ કહ્યું છે, અમારી કમિટીના સભ્યો કેસરીઓ કરશે તે વાત ખોટી છે. આંદોલન ચાલુ જ રહેશે, એટલે કે આ આંદોલન હવે બંધ થશે નહીં તેવું જણાવાયું છે મિત્રો. ત્યારબાદ ફરી સોનાના ભાવમાં વધારો. ગઈકાલે સોનાના ભાવમાં ધરખમ ઘટાડો નોંધાયા બાદ આજે તેના ભાવમાં ફરી વધારો થયો છે. ચોવીસ કેરેટ દસ ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ વધીને ચારસો નેવું રૂપિયા વધી બોતેર હજાર છસો ને પચાસ થયો છે. ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામના ભાવ ચારસો પચાસ વધીને છાસઠ હજાર છસો થયા છે. ચાંદીના ભાવમાં સો રૂપિયા ઘટીને બ્યાસી હજાર નવસો પ્રતિ પ્રતિ કિલોએ થયું હતું. નિષ્ણાંતોના મતે હજુ પણ સોનાના ભાવમાં વધારો થશે તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે મિત્રો. એટલે કે સોનાના ભાવમાં વધારો અને ચાંદીના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. ત્યારબાદ આંબાલાલ પટેલને વધુ એક આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે આગાહી કરી છે કે રાજ્યમાં ગરમીના પ્રમાણમાં વધારો થશે. આણંદ તેમજ વડોદરામાં ચુમ્માલીસ ડિગ્રી સુધી તાપમાન જઈ શકશે. સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં ચાલીસથી એકતાલીસ ડિગ્રી ગરમી રહે તેવી શક્યતા છે. જોકે છવ્વીસથી અઠ્યાવીસ એપ્રિલ દરમિયાન રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે. દસથી ચૌદ મે દરમિયાન આંધી વંટોળ સાથે રાજ્યમાં વિવિધ ભાગોમાં વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરી છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો હવે ટ્રેનમાં વીસ રૂપિયામાં મળશે ભરપેટ જમવાનું. જનરલ કોચના મુસાફરો માટે સારા સમાચાર આવ્યા છે. રેલવેના જનરલ કોચના મુસાફરો માટે ભોજન માટે નવી યોજના ઘડી છે, જેનું નામ છે ઇકોનોમી મિલ આપવામાં આવ્યું છે. જનરલ કોચના મુસાફરોને કિફાયત ભોજન મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. રૂપિયા વીસથી પચાસ રૂપિયા સુધીમાં ભરપેટ ભોજન આપવામાં આવશે, જેના માટે રેલવે સ્ટેશન પર વ્યવસ્થા કરવામાં આવશે. જનરલ કોચના મુસાફરો ઇકોનોમી મિલમાં વીસ રૂપિયામાં આલુ ભાજી અને સાત પૂરી, જ્યારે પચાસ રૂપિયામાં સ્નેક્સ મિલનો વિકલ્પ આપવામાં આવ્યો છે મિત્રો. એટલે કે હવે તમારા લાંબા રૂટમાં પણ સાથે નાસ્તો લઈ જવાની જરૂર પડશે નહીં, ત્યાં તમને જમવાનું પણ મળી રહેશે મિત્રો.
નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને રોજે રોજના અને મહત્ત્વના સમાચાર તમને મળી શકે. વાત કરીએ આજના સમાચારની તો રૂપાલાએ ક્ષત્રિય સમાજોને કરી અપીલ. રાજકોટ ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ મોરબીમાં મોરબીના રવાપરામાં જનસભા સંબોધન કરતી વખતે ક્ષત્રિય સમાજને અપીલ કરી હતી. તેમણે કેટલીક વાતો ભૂલી દેશના હિતમાં ભેગા થાય અને પ્રધાનમંત્રીના હાથ મજબૂત કરવા ક્ષત્રિય સમાજને અપીલ કરવામાં આવી હતી. ભાજપે ડેમેજ કંટ્રોલ કરવા માટે બેઠકોનો દોર શરૂ કર્યો છે. ક્ષત્રિય સમાજે પાર્ટ ટુની જાહેરાત કરી છે. આવતીકાલથી દ્વારકાથી અસ્મિતાના રથ અસ્મિતા રથ નીકળવા જઈ રહ્યો છે મિત્રો. ત્યારબાદ વાત કરવા જઈએ તો પરસોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજનો વિવાદ હાઈકોર્ટે પહોંચ્યો. રૂપાલા વિવાદ મુદ્દે ક્ષત્રિય સમાજે ભાજપને આપેલું અલ્ટિમેટમ પૂરું થતાં આંદોલનની આંદોલનની નવી નીતિ ઘડી છે. અમદાવાદમાં ક્ષત્રિય સમાજની બેઠક મળી હતી. ક્ષત્રિય આગેવાનોએ ગુજરાતમાં એચસીમાં પીઆઈએલ કરી હતી, અપીલ કરી હતી, જેમાં કાળા વાવટા સાથે વિરોધ કરવા પર પોલીસે અટકાયત કરવા અંગે વિરોધ વ્યક્ત કરાયો હતો. જોકે ક્ષત્રિય સમાજોને કાળા વાવટા ફટ ફરકાવવાની વિરોધ કરવા માટે રાહ જોવી પડશે, કારણ કે એચસીમાં હજુ તૈયારી થઈ નથી. ત્યારબાદ જોઈએ તો સોનું થયું સસ્તું, ચાંદીના ભાવમાં ઘટાડો. સોના અને ચાંદીના ભાવમાં જબરજસ્ત ઘટાડો જોવા મળ્યો છે. ઇન્ડિયન બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનમાં જણાવ્યા મુજબ ચોવીસ કેરેટ સોનું અગિયારસો ચોત્રીસ રૂપિયા સસ્તું થયું. પ્રતિ દસ ગ્રામનો ભાવ રૂપિયા એકોતેર હજાર સાતસો એકતાલીસ થયો છે. બાવીસ કેરેટ સોનું પાસઠ હજાર સાતસો પંદર રૂપિયા અને અઢાર કેરેટ સોનું ત્રેપન હજાર આઠસો છ રૂપિયા પ્રતિ દસ ગ્રામે આવી પહોંચ્યું છે. જ્યારે ચાંદી સોળસો ને સડસઠ રૂપિયા સસ્તું થઈને ઓગણએંસી હજાર આઠસો સિત્યાસી રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગયું હતું મિત્રો. એટલે કે આ એક જ દિવસમાં સોનું અને ચાંદીના ભાવમાં મજબૂત ઘટાડો જોવા મળ્યો હતો. ત્યારબાદ પીએમ મોદી આવશે ફરી ગુજરાતમાં. પીએમ મોદી ફરી ગુજરાત આવવાના છે. પહેલી મે રોજ ગુજરાતનો સ્થાપના દિવસ છે, ત્યારે પીએમ મોદી દાહોદ અને પંચમહાલના ભાજપના ઉમેદવાર માટે પ્રચાર કરશે. લીમખેડા તેઓ ચૂંટણી સભા સંબોધશે. મોદી પંચમહાલ અને લોકસભાના ઉમેદવાર રાજપાલસિંહ જાદવ અને દાહોદ લોકસભાના ઉમેદવાર જસવંતસિંહ ભાંભોર માટે ચૂંટણીનો પ્રચાર કરશે. આ કાર્યક્રમ લઈ જિલ્લા ભાજપ તંત્ર પણ તૈયારીમાં લાગી ગયું છે મિત્રો. પહેલી મે ગુજરાતના સ્થાપના દિવસના સ્થાપનાના દિવસે પીએમ મોદી પહેલી મેના રોજ ગુજરાતમાં આવવાના છે મિત્રો, ચૂંટણીના પ્રચાર કરવા માટે. નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને રોજે રોજના અને મહત્ત્વના સમાચાર તમને મળી શકે. વાત કરીએ આજના તાજા અને મહત્ત્વના સમાચારની તો મિત્રો, પરેશ ધાનાણીને લઈને મોટા અને મહત્વના સમાચાર. ભાજપના પુરુષોત્તમ રૂપાલા સામે રાજકોટના કોંગ્રેસ પરેશ ધાનાણી મેદાનમાં ઉતર્યા છે, ત્યારે આજે પરેશ ધાનાણી વિરુદ્ધ આચારસંહિતા ભંગની સહિત ફરિયાદ દાખલ કરવામાં ભાજપ ચૂંટણી પંચે રજૂઆત કરી છે. આ મામલે ભાજપને એક પત્ર સામે આવ્યો છે, જે મુજબ પરેશ ધાનાણીને વાંકાનેરના દહેગામમાં પંજાના નિશાનવાળો ખેસ પહેરી ગયા હતા. આ પ્રચાર કર્યો હોવાની રજૂઆત અને ફરિયાદ કરવામાં આવી હતી. મિત્રો, ત્યારબાદના સમાચાર લઈને વાત કરીએ તો ગૃહ ગૃહિણી માટે બટેકાના ભાવમાં થયો વધારો. દરેક ઘરમાં સામાન્ય રીતે જમવામાં જોવા મળતા બટેકાના ભાવમાં વધારો થયો છે. ગૃહિણીઓની ચિંતા વધી છે. જથ્થાબંધ બજારમાં બટેકાના ભાવ ત્રીસ રૂપિયા પ્રતિ કિલો અને છૂટક બજારમાં ચાલીસ રૂપિયા પ્રતિ કિલો પહોંચી ગયા છે. વેપારીઓના મતે આ સિઝનમાં બટેકાની આવક ખૂબ ઓછા પ્રમાણમાં થઈ હોવાના ભાવ હોવાના કારણે તેના પર અસર પડી છે. તાજેતરમાં ડુંગળી અને લસણના ભાવ વધવાથી સામાન્ય લોકો પર ગંભીર અસર જોવા મળી હતી. તેની સાથે જ હવે બટેકાના ભાવ પણ દસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો કેરીની આવક બજારમાં વધી. ફળોના રાજા કેરીની બજારમાં સારી આવક એવા પ્રમાણમાં આગમન શરૂ થઈ ગયું છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતની કેરી બજારમાં આવતા ભાવમાં ઘટાડો નોંધાયો છે. બદામ, સુંદરી, પાયરી જાતની કેરીઓમાં બસો રૂપિયા બસો રૂપિયા પ્રતિ કિલો વેચાઈ રહી હતી. હાફૂસ કેરી ત્રણસો પચાસથી ચારસો રૂપિયા ડઝન, જ્યારે કેસર કેરી પંદરસોથી અઢારસો રૂપિયા દસ કિલોએ વેચાઈ રહી હતી. તાલાલા અને ઉના અને ગીરની કેસર કેરીનું માંગમાં વધુ પ્રમાણમાં માંગ જોવા મળી રહ્યું છે. જૂનાગઢના માર્કેટ યાર્ડમાં પણ કેરીનું આગમન થયું હતું. મિત્રો, ત્યારબાદ ખેડૂતો માટે આનંદના સમાચાર. આંબાલાલ પટેલે જણાવ્યું છે કે દસથી બાર મે દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટીની શક્યતા રહેશે. ગુજરાતમાં ચોમાસું સારું જવાની આગાહી કરી છે. આ વર્ષે જૂનથી સપ્ટેમ્બર સુધી ચોમાસું સારું રહેવાની સંભાવના કરવામાં આવી છે. દેશમાં એકસો ચારથી એકસો દસ ટકા વરસાદની નોંધાઈ શકે છે. દેશમાં સરેરાશ નેવું સેમી વરસાદની પડી શકે છે. ચોમાસું એક જૂનની આસપાસ કેરળમાં પ્રવેશ કરશે. ગુજરાતમાં સામાન્ય કરતાં વધુ વરસાદની સંભાવના છે. અલનોની અસર કરતાં ચોમાસું સારું રહેશે મિત્રો, એટલે કે ભારતમાં હવે નેવું સેમી કરતાં વધારે વરસાદ પડવાની સંભાવના છે. નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને રોજે રોજના અને મહત્ત્વના સમાચાર તમને મળી શકે. વાત કરીએ આજના સમાચારની તો ક્ષત્રિયોના આંદોલનને લઈને મોટા સમાચાર સામે આવ્યા. રૂપાલાને શાંતિ નહીં મળે. પુરુષોત્તમ રૂપાના રૂપાલાને લઈને ક્ષત્રિય આંદોલનમાં પાર્ટ ટુની રણનીતિ બનાવવાના મૂડમાં છે. આજે અમદાવાદમાં રાજપૂત ભવન ખાતે બેઠક યોજાઈ હતી, જેમાં ચારસો જેટલા લોકો પહોંચ્યા હતા. આ બેઠકમાં રાજપૂત સંકલન સમિતિ અને રાજપૂત સમાજની બાણું સંસ્થાઓના પ્રતિનિધિઓ છે, જે ગોતા રાજપૂત ભવનમાં યોજાઈ હતી. આ બેઠક પછી પ્રેસ કોન્ફરન્સ કરાશે, જેમાં મોટી જાહેરાત પણ થઈ શકે છે મિત્રો. એટલે કે આ વર્ષે રૂપાલાને શાંતિ મળી શકશે નહીં.
ત્યારબાદના સમાચાર જાણીએ તો રશિયા અને યુક્રેન વચ્ચેના યુદ્ધનો ફાયદો ઉઠાવી રહ્યું છે ચીન. રશિયા યુક્રેન યુદ્ધમાં ચીનની દખલગીરી પર જી સેવન દેશોને નારાજગી વ્યક્ત કરી છે. જી સેવન સમૂહે ચીનની કંપનીઓ દ્વારા રશિયાને યુક્રેન વિરુદ્ધ શસ્ત્રો અને અન્ય સામગ્રીઓ વેચવા પર ઠપકો આપ્યો છે. ઇટલીમાં આયોજિત જી સેવન કોન્ફરન્સમાં યુએસ સ્ટેટ સેક્રેટરી એન્ટની બ્લિંકને કહ્યું કે તમામ દેશોને ચીન પર દબાણ વધારવું જોઈએ, તે રશિયાને હથિયારની સપ્લાય ન કરે. ચીન પોતાના ફાયદા માટે રશિયાને મદદરૂપ થઈ રહ્યું છે મિત્રો, એવું પ્રેસ કોન્ફરન્સમાં કહેવામાં આવ્યું હતું. ત્યારબાદ ઈરાક પર હવાઈ હુમલો. ઇઝરાયલ અને ઈરાનના વચ્ચે વધી રહેલા તણાવ વચ્ચે મિલિટરી બેઝ પર હુમલો કરવામાં આવ્યો હતો. હુમલામાં એક વ્યક્તિનું મોત નીપજ્યું ત્યારે આઠ લોકો ઘાયલ થયા હતા. ટાઈમ્સ ઓફ ઇઝરાયલના જણાવ્યા અનુસાર ઈરાનની સમર્થિત પોપ્યુલર મોબિલાઇઝેશન ફોર્સ હેડક્વાર્ટર પર હવાઈ હુમલો કરવામાં આવ્યો હતો. જોકે હજુ સુધી આ હુમલાની જવાબદારી કોઈએ લીધી નથી. પીએમના આ હુમલા માટે અમેરિકન અમેરિકા પર આરોપ લગાવવામાં આવ્યો છે મિત્રો, એટલે કે યુએસએ પર હુમલાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ત્યારબાદ ગુજરાતીઓને મોટી રાહતના સમાચાર. રાજ્યમાં હવામાન વિભાગે નવી આગાહી કરી છે. તે અનુસાર આવનારા સાત દિવસ વાતાવરણ સૂકું રહી શકે છે. પવનની દિશા બદલાતા તાપમાનમાં પણ ઘટાડો થશે. આનાથી લોકોને ગરમીથી પણ રાહત મળી શકે છે. હાલ રાજ્યમાં દક્ષિણ પશ્ચિમી અને દક્ષિણની હવા ચાલી રહી છે, જેની આ અસરો છે. જમણી આપને જણાવી દઈએ કે હાલ રાજ્યમાં ઘણા શહેરોમાં ચાલીસ ડિગ્રીથી આસપાસ તાપમાન નોંધાઈ રહ્યું છે મિત્રો. ત્યારબાદ અમરેલીમાં બેતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. પીએમ મોદી પાસે બે હજાર સુડતાલીસનું વિઝન. સીતારમણ. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ.